મંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા હાલના સાંસદ રંજનબેન ભટ્ટ હાજર રહ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારી મંત્રી અમિત શાહનો આજે સંસ્કારી નગરીમાં ભવ્ય રોડ શો યોજાયો છે. તેમણે ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી માટે આ રોડ શો યોજ્યો છે. સાંજે સાત દસ કલાકે અમિત શાહ રોડ શોના આગમન સ્થળે પહોંચ્યા હતા. અમિત શાહના રોડ શોમાંના વિશેષ વાહન પર ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા હાલના સાંસદ રંજનબેન ભટ્ટ હાજર રહ્યા હતા. રોડ શોના આગળના ભાગે શહેર જિલ્લાના તમામ પદાધિકારીઓ ચાલતા હતા અને પાછળના ભાગે કારનો કાફલો ચાલી રહ્યો હતો. સાથે જ અમિત શાહ દ્વારા રેલીમાં ભાગ લેનારાઓ પર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આખરમાં અમિત શાહે જણાવ્યું હતું કે વડોદરાના સૌ નાગરિકોનો મુખ્યમંત્રી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી તમામનું સ્વાગત કરવા માટે હૃદયપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ. આજે તમામ જગ્યા પર મોદી મોદી થઈ ગયું છે. ગુજરાતમાં સતત ત્રીજી વખત છવ્વીસ સીટો ભાજપ જીતવાની છે. પહેલા બે ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ ચાર જૂને નિશ્ચિત છે. ત્રીજી વાર મોદીજી વડાપ્રધાન. વડોદરાવાળાઓ, ખૂબ ગરમી છે, સવારે સાત વાગે નાયા વગર વોટ નાખી આવજો. વડોદરામાં કમળ દબાય અને તેનો કરંટ ઇટાલીની અંદર લાગે. મિત્રો, ફરી એક વખત વિનંતી કરું છું, રામલલાના ભવ્ય મંદિરમાં છે નવરાશ, અયોધ્યામાં રામલલાના દર્શન કરી આવજો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો રોડ શો સાંજે સાત દસ કલાકે શહેરના પ્રતાપનગર ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થયો હતો, જે ચોખંડી, માંડવી, લહેરીપુરા ગેટ, ભગતસિંહ ચોક અને તાળફળિયા થઈ અંતિમ સ્થાન ખંડેરાવ માર્કેટ સુધી પહોંચ્યો. સ્પેશિયલ કેસરી કારમાં સવાર થઈ શરૂ થયેલ રોડ શોમાં સમગ્ર માહોલ કેસરીયો જોવા મળ્યો હતો. ત્રણ કિમીના રોડ શોમાં પચીસથી વધુ અલગ અલગ સ્ટેજ પર ફ્લોટસ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં અલગ અલગ સાંસ્કૃતિક ફ્લોટ્સે આકર્ષણ જમાવ્યું હતું. રોડ શોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે વિશેષ તૈયાર કરવામાં આવેલા રથમાં વડોદરા ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી હાજર રહ્યા. તે સિવાયના તમામ નેતાઓ અન્ય વાહનોમાં અથવા તો પગપાળા જોવા મળ્યા હતા. રોડ શોમાં માંડવી ગેટ પહેલા પ્રભુ શ્રીરામ પરિવારનો ફ્લોટસ તથા નાના બાળકો દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની દસ હજાર મોઝેક દ્વારા તૈયાર કરેલ છબી અનોખું આકર્ષણ જમાવ્યું હતું.